જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે હાલ વાગી ગયા છે લગભગ 12 અને આપણે આપણું સ્પ્લેન્ડર બાઇક લઈને નીકળ્યા છીએ બહાર.
અચ્છા.
જો કે જવું છે ભાઈ આપણે વિક્રમભાઈને સપોર્ટ કરવા માટે, કારણ કે વિક્રમભાઈ અત્યારે હાલ અમારું આ રોડ દેખાય તમને, આ રોડ ઉપરથી અમરે જ્યાં છે સાર વાઢવા માટે, એટલે કે એમને ઘેર ભેંસો છે ભાઈ, તો ભેંસોનો ઘાસચારો વાઢવા માટે ગયા છે, કારણ કે એમના પપ્પાને તકલીફ છે થોડી, એટલે એમના મમ્મી એમના પપ્પા જોડે રહે છે. તો આપણે જઈએ કુવા ખેતરમાં. થોડા દિવસ પહેલાં પણ આપણે એક બ્લોગ નાખ્યો હતો, એમાં બાદ જાતે એમના માથે પોટલો લઈને આવતા હતા, પણ આજે તો કીધું બાઇક ઘેર છે તો આપણે બાઇક ઉપર પોટલો લઈએ અને એમને મદદ કરીએ, એટલે કે હેલ્પફુલ થઈએ. તો તમે પણ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈ અને સપોર્ટ કરો. ચલો તાર નીકળીએ આપણે ખેતરમાં. કોઈ શું છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બાબા.
જય માતાજી. શ્યામ શ્યામ નથી જો આજે?
હા, સાહેબ લગનમાં જશ.
એટલે સાહેબ લગ્નમાં જ્યાંથી મોટું શ્યામ નથી જો?
હા, એમની કોઈ ટીચર નહીં આવી.
બધો લગ્નમાં જશે? કના?
હા.
કના લગ્નમાં?
મોનું ગામ.
સારું યાર, તાર લગ્ન આવો તો બોલાવજે મને. વિક્રમ એવું લાગે છે ખેતરમાં પહોંચી ગયો લાગે છે, કારણ કે રોડ ઉપર કોઈ દેખાતું નહીં. જોઈ લો ભાઈ, આખો રોડ ખાલી છે. બાઇક આપણે ઓય પાર્ક કરી દીધી છે અને હવે જઈએ ખેતરમાં. જોઈ લો ભાઈ, કારણ કે આપણે આ નારિયામાં જ આપણું બાઇક પાર્ક કરતા હોઈએ છીએ. મસ્ત બપોર સર રહેશે અને 15 વર્ષના છોકરા હોય છે એ બધા તો શાંતિથી ઊંઘતા હોય, કોઈ શાળામાં જતા હોય, કોઈ અભ્યાસ કરતા હોય અથવા તો બીજા કોઈ પણ રમતા હોય. અને આટલી ઉંમરે વિક્રમભાઈને ભાઈ ખેતરમાં ઘાસચારો કાપવા માટે આવું છે, એટલે તમને વારંવાર કહી રહ્યા છે મારા ભાઈ સપોર્ટ કરો. ચલો તાણ આપણે થોડી સિંગ ખાઈને નીકળીએ. જુઓ વિક્રમભાઈ ત્યારે ખેતરમાં ઘાસચારો કાપી રહ્યા છે. વિક્રમભાઈ.
બોલો.
એટલે શું કરો છો?
શામળું વાટું હું.
એટલે શેમ તમારો નંબર આવી ગયો પણ? હે, પછી કેવું એમ? હારું હારું, પછી કયો તાણ.
આ પેલા આવડો પાડો બોલ દિલો પસ.
હારું હારું, વાંધો નહીં, કાપી લો હો.
ગોડ વાટ તૂટી જાય તો બીજો લગાયો.
મિત્રો, વિક્રમ સાથે સાર બાર વાઢીને આવી ગયો છે ભાઈ, ઘાસચારો કાપીને આવી ગયો છે. વિક્રમ.
હુવા ભાજી.
એટલે શેમ તારે કાપવાનો વારો આવી ગયો છે? લે.
મા પા બહુ બીમાર છે.
અરે રે, એવું થયું છે? તાર જો તો ખરો પડશે એવું છે એટલો વર્યું છે યાર.
હવ.
તે તારા અમી શું જતા?
ઘેર.
સમ?
એ હેડ હેડ કરે છે.
એટલે તારા પપ્પા હેડ હેડ કર્યું છે એમ?
હમ.
હા, તારા અમ્મી શું કર્યું તારા હંગાથી?
ઈવન પાછા વાળે.
બરોબર, મદદ કરી એમ? હા.
જેમાં પેલા લાડુ નતા ખવા ગયા.
હાવ હાવ.
ઈવન પેટામાં હેડ છે.
બરોબર, મગજ કોમ નહીં કરતું એમ?
હમ.
એટલે મગજની તકલીફ છે?
હવ.
તે દવા ના કરાવીએ લે?
દવા કરીએ તોય મનતું નહીં.
અરે અરે, કાઠું કોમ આવ્યું છે નહીં?
હવ.
વાંધો નહીં યાર, એ તો દવા તેમ તેમ હરખું થઈ જાય લે એ તો. ખબર્યું?
હમ.
એવું હોય તો નક પાછા બુઆજી કન લઈ જવાના, એમ નહીં તો ઓમ દવા નહીં તો પેલું દુઆ.
એટલે બધું કરાયું.
બધું કરાવી દીધું તો એમ નથી ખાતો?
વાંધો નહીં યાર, અમુક સમય એવો આવે તો. બાકી તાર ઘેર જઈને કોમ કરવું પડે શકું?
હમ.
તાન તો એકદમ કહેતો હતો મારે તો કે ઘેર જઈને રોટલા કરવા પડશે એ બધું નથી કહેતો તું.
એ તો એમ કરીને ગપ્પુ મારતો રહ્યો તમારું.
એવું છે?
હવ.
ના ના, વાંધો નહીં.
લગભગ આજે રોડ જ પડે, મામી થાય એવું નહીં તે.
એટલે અને તું આજ કહેતો, આજ છો જવાનું છે આપણે?
ઢોકરો.
સમ
ઘેર.
ઘેર લઈને જવું છે? હા તે જઈએ હેડ.
કેટલા વાગે જઈએ કેવ?
કે હા તે 5 વાગે ને કરીએ.
5 વાગે આમાં. એટલે કે 100 વાગે ગયા.
તે તું આ બધા જે વિડીયો જોવું છે ને આપણે, એ અન તું કે મારા પપ્પાને તકલીફ છે, અમારે આટલું બધું કોમ કરવું પડે છે.
હા.
અત્યારે કેટલા વાગ્યા છે?
1 વાગે તો.
1 વાગ્યો છે. તને આટલી બધી ગરમીથી જતો હોય તાર ઘાસચારો કાપવા આવવું પડે કે ના આવવું પડે કે?
હા.
તો બધા આપણા મિત્રોને કે આપણો વિડીયો જોવું. ખબરે?
જો ગાઈસ, વિડીયો ના જોતા હોય તો જોજો. આટલી બધી ગરમી પડે હતી, સારવાર આવી પડે. હા, જો ભાડો બધી દીધો કટેરામાં.
તાને આખો બારો બોધ દીધો છે વિક્રમે.
2 મણનો.
એટલે સપોર્ટ કરો મન છે. ગાઈઝ, ઘાસચારો કપાઈ ગયો છે, પોટલો બંધાઈ ગયો છે, પણ કોઈ સરાવા વાળું જ નથી. અત્યારે હાલ ખરાબ બપોર સર્યા છે કે એટલે જોઈ લો, દૂર દૂર સુધી કોઈ દેખાતું જ નથી. આમ વિક્રમના સર આવું કઈ રીતે? ચલો ગાઈઝ, ફાઇનલી પોટલો પણ વટાઈ ગયો છે, કપાઈ ગયો છે અને એક માણસ આવ્યો, એક ખેડૂત હતો, એને ભાઈ સર આવીએ દીધો છે. તો ચલો તાન આપણે બાઇક ચાલુ કરી દઈએ. જોઈ લો ભાઈ, બાઇક ચાલુ થઈ ગઈ છે અને વિકોજી આવે એટલે આપણે એમને પોટલો પાછળ મુકાઈ દઈએ. તો જોઈએ મિત્રો, વિકોજી કેટલા આવ્યા છે. અરે દેખોણે દેખોણે, આ વિકાજી જલ્દી હેડજો ભાઈ.
આયો આયો.
અલે હેડજો લે.
એ કાકા હેડો ને.
અલે નથી હેડાતું લે. એ નાખો પોટલો તાન તે મરે ને, નાખો તે મરે. આ હા હા હા, બેજો પાછળ હેડો તાન, જઈએ આપણે હેડો શાંતિથી બેજો ને.
આ
દે મૈન દે મૈન ગોડ બરોબર ફિટ કરો પાછળ.
થઈ ગઈ.
થઈ ગઈ ફિટિંગમાં આવી ગઈ કે?
હા.
હારું ચલો હેડો તાન.
જય માતાજી.
જય માતાજી. તો ગાઈઝ, બપોર સર્યા છે અને બપોરની આપણે ફર્સ્ટ ક્લાસ ચા બનાવી દીધી છે અને આજે તો ભાઈ બ્રેડ ખાવાની છે ચામાં. જો કે અડધી તો સવારે મારા પપ્પા ખાઈ ગયા છે, થોડી બ્રેડો વધી છે, લગભગ 10 બ્રેડો છે મારા ભાઈ. તો ચલો તાન ફર્સ્ટ ક્લાસ ચા બા પીએ અને પછી આજે મારા મમ્મી કહે છે કોઈક ખાવાનું બનાવીએ નવું. મારા મમ્મી ઘણા દિવસથી કે કે કરતી હતી કે ભાવલા આપણે કોઈક બનાવીએ નવું. હા હા, ગુડુ બ્રેડ ખાય. તો ગાઈઝ, આજે ભાઈ આપણે બનાવવાના છે પાલકના પરોઠા, એટલે કે ભાઈ પાલકના ગોટા બનાવવાના છે, આપણે પાલકનો ભજીયો બનાવવાનો છે. તો અત્યારે હાલ આપણે ખેતરમાં આવ્યા છે, તમને એક પ્રજાતિ બતાવીએ મારા ભાઈ. તો અમારા વાયુ તો ફુલેવર, પણ જો ભાઈ ફુલેવરનો પોનો તો બધો મોટો મોટો થઈ ગયો છે, પણ હજુ સુધી ભાઈ ફુલેવર બેહી નહીં, સો મોગરો આવી નહીં, પછી મોરે નહીં બેહી. બોલો, આ બધા ફુલેવરમાં જોઈ લો ભાઈ, આવો પ્રોબ્લેમ થયો છે. આ ફુલેવર આપણે લાયા હતા સોમરાજીથી, પણ આમાં કોઈ ફરક જ નહીં પડે. શેમ એવું થયું હપા? હે
આમાં છે ને 70 દિવસ પછી અને ફુલેવર બેસવાની શરૂઆત થઈ છે વાવેતર કર્યા પછી. એટલે આ ફુલેવરના પોનન તો ફૂલું ફૂલું થઈ રહ્યું છે હાચામનથી. તમે જો તો ખરા યાર, કેટલા બેસ્ટ પોન આવ્યા છે આમાં પાંદડાની અંદર. આ જો અંદર, હા, એ આ ફુલેવર રે, આ બેઠી જો ફુલેવર, આ ફુલેવર બેઠી.
બેસી છો મેં કોઈ હા, ઓ કત્તીકડું બે છે.
એટલે 70 દિવસ પછી આનો અંદર ફુલેવરની શરૂઆત થાય છે, બરાબર?
ઓ
એટલે ખેડૂત મિત્રો, જો કદાચ કોઈ વાવો મારા પેઠે અને પહેલાં પહેલાં ગભરાતા નહીં, કોઈ ઉપર ના નાખતા, થોડું રહેવા દેજો, પછી જોજો ફુલેવર 100% આવશે. હો, અમારી 100% ગેરંટી છે.
હમ <laughs>
હા, અને અમારે એક પ્રિય ફ્રેન્ડ છે ને આ બાજુ એમાં ફ્રેન્ડ છે એક જોરદાર, એમની તો વાત જ કર્યા જેવી નથી, કારણ કે તો સંત પુરુષ બનવા માંગતા, પણ મેં ના પાડી, કીધું અત્યારથી બધી માયા ના છોડી દેવાય, ના કહેતો કે મારે માયા છોડી દેવી છે.
હા, બુરસી સમ. હા, <laughs> માયાના મલકના મેલા માનવી મેલા મેલા આવો રે. તો મિત્રો, અત્યારે હાલ આપણે પાછા નીકળી ગયા છીએ મારા મમ્મી જોડે. મારા મમ્મી અત્યારે હાલ પાલક વેણવા જશે, એટલે થોડી મદદ કરાવીએ. મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને, હે મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને. મિત્રો, મને ખબર છે ભાઈ, તમને મારો અવાજ બહુ બેહી ગયો છે,
નહીં,
એકદમ આમ દિલમાં છૂઈ ગયો છે, કારણ કે આપણે એવો સૂર છે ભાઈ, આપણે એવા કલાકાર છે, પણ આપણે ખાસ છે ને આપણા જે અંદર છુપાયેલી કળા છે એને બહાર નથી નીકાળતા, બરાબર? બાકી આપણે તો ભાઈ મોટા ગાયક કલાકાર બની એવા છે. જો એક વખત ગાઈ લઈએ તાને. હે ફરવાના ફરવાના રોણા તો ફરવાના, વાહ, સ્વિફ્ટ ગાડી ફરવા, મોટર કાર રોણા ફરવાના. મમ્મી, શું કરજો? મેં
પાલક વેણીએ.
પાલક વેણે છે, મળે છે તે?
અરે ઘણો જેટલું ખાવું.
હા, શું બનાવવાનું છે આજે?
પાલકના ગોટા,
કતીક આ બાજુ જોજે પેલા, શું બનાવવાનું છે આજથી?
પાલકના ગોટા.
હા, આવડે છે તે?
તાણ હવ
સમ સમ બનાવવાના?
સમ સમ બનાવે.
તાન તો આજ પાલકના ગોટા ખાવાના જ છે. મારે કતીક ટેસ્ટ તો મારવું પડે.
હવ મારવાનું.
આ રાયરાને લીધે મસ્ત લાગે છે ને એકદમ. આ એ જો કે રાયરો રાયરો આ હા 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 હા, શોભા વધી છે.
રાયડાના લીધે શોભા વધી.
આ હા હા હા, હું લોકેશન બની જમે, ફોટા બોટા પાડવા તો મજા આવી જાય નહીં તાન બસ. વાહ ભાઈ વાહ. ચલો ગાઈસ, સરસ મજાનો પાલક મારી મમ્મીએ વીણી લીધો છે અને ઘરે જઈને આજે તો બનાવવાના છે ભાઈ પાલકના ગોટા. કાલે આપણે ભાઈ સરસ મજાની મારી મમ્મીએ લીલા લસણની ચટણી બનાવી હતી, ભાઈ એક નંબર આવી તે. ખરેખર હું તો કહું છું, તમને શરદી થઈ ગઈ અથવા તો ઉધરસ થઈ ગયો અને તમે આવું બધું ચટાકું પટાકું ખો ભાઈ શિયાળામાં, તો બધું એકદમ મટી જાય, એકદમ ફ્રેશ થઈ જાય મારા ભાઈ. બાકી ભાઈ પાછળનું એવું વ્યૂ થઈ રહ્યું છે ને કે જોવાની બહુ મજા આવી રહી છે, એવું લાગે છે કે ખાસા બધા ફોટા પાડી લઈએ આપણા. હા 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 હા, તમને કેવું લાગે છે ભાઈ વ્યૂ એ કમેન્ટ કરીને જણાવી દેજો, બરાબર? તો ચલો તને આપણે નીકળી જઈએ આગળ.
અમારે તો આવા પણ મોડ આવ્યો છે, જુઓ તો ખરા લે. આ એ ગાઈઝ, જુઓ તો ખરા ભાઈ, પાલકનો કોળો પાડવા માટે મારા મમ્મી આખો ખાટલો પાથર્યો છે. જોરદાર ટેકનિક ખરી અમે હો અમે. આ એ ગાઈઝ, ફાઇનલી પાલકના ગોટા બનાવવાના છે, એનો લોટ મારા મમ્મી રેડી કરી નાખ્યો છે. જોરદાર, આજ તો મજા આવવાની છે ભાઈ. જોઈ લો, તપેલીમાં તેલ નાખી દીધી છે, તેલ ગરમ થાય છે એક બાજુ, એક બાજુ લોટ એકદમ રેડી છે અને મારા મમ્મી રેડી છે. શમ હું બનાવવાનું છે આજે?
હવ. ગોટા.
હે ના?
પાલકના.
પાલકના ગોટા બનાવવાના છે ગાઈઝ, બહુ મજા આવી જવાની છે. મારા મમ્મી કહે છે, ભાવલા તું નવરો હોય તો તું ગોટા વણી નાખશો, પેલા ગોટા તરી નાખ, હું એટલામાં બાજુમાં રોટલી વણી નાખું. આપણે નવરા જ છીએ, આપણે શું કહું હે, નવરો જ છું હું મમ્મી. હવે
હારું. બનાવી દે હેડો ગોટા, હું રોટલું બનાવી.
તું ખાલી હા રોટલો બનાવી, પણ તું ખાલી ઓર્ડર કર, ખાલી ઓર્ડર, તું ખાલી ઓર્ડર કર.
બાજરીનો. કરીએ ઓર્ડર.
અમે
ઓર્ડર કરેલું કોમ થતું નહીં, પણ ખાલી બોલવાનું જ છે ઓર્ડર કરીને. તો કામ કરવું પડે.
પણ ખાલી તું ઓર્ડર કર, ઓર્ડર. અમે અમે
ખાલી બોલી નાખવાનું ઓર્ડર, કોમ તો કામ કરવું હોય.
પણ હો ભરી તો ખરા કે અમે તાન હો ભરવું એ એક કર્મ છે, ખબર છે તને?
હા, હો ભરવાનું, બધા સંભળાવાનું.
હે તાન પછી આ ડિસ્કો થાય છે ને, આ હું થયું અમ્મી?
શિયાળામાં તો મેથીના પાલકના ગોટા એવું સારું ભાવ, તરેલું તીખું.
વાત સાચી છે.
હમ.
કાલે આપણે કે લીલા લસણની ચટણી કેવી આવી હતી?
જોરદાર.
તાન પછી જુઓ ભાઈ, આજે બને છે.
લીલું લસણ, લીલી હળદર, આવું બધું ખાવું પડે શિયાળામાં. ઉનાળામાં એવું નહીં ખવાય, ઉનાળામાં તો ઠંડુ.
તાન ઉનાળામાં તો પરસેવો બધો રેપ ઝેપ થાય નહીં, સીધો ડાયરેક્ટ વાટકામાં આવી જાય પરસેવો.
હમ.
જુઓ ભાઈ ગોટા તો જુઓ મારા ભાઈ, વાહ ભાઈ વાહ, પાલકના ગોટા ખાવા હોય તો આવી જજો ભાઈ, ગરમા ગરમ પાલકના ગોટા 20ના 250, 20ના 250. કે હેલો ભાવિકને
હેલો
સબસ્ક્રાઇબ કરો, બોલ સબસ્ક્રાઇબ કરો,
ચૂપ ચાલ.
વિડીયોને લાઈક કરો
વિડીયોને લાઈક કરો.
અને વિડીયો કેવો લાગ્યો
વિડીયો ચાલો.
કોમેન્ટ કરો.
તમે ચડો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ.
તમારા પાલકના ગોટા ખાવા છે?
હા.
સાચું? હારું હારું, તું પાલકના ગોટા જેવી જ છે હો. અય હવ ગુડિયા
Hello bhavik.
ને સબસ્ક્રાઇબ કરો.
સવાલ આવી ગયું.
<laughs>
મુઆઈ
હાર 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 હોતી બુંદિયા જોટો, પણ આપણું તો ગોટો બનાવ્યો છે, તો જોટો નહીં બનાવ્યો.
હા. તો
હા, પણ ગોટો તો ગરમ છે, તો આ ગરમ લાય છે ગોટો તો ઠંડો થવા દે હો ને. લે તું ગોટો ખાઈ. આ હા હા, કેવો ભાવ છે? મસ્ત ભાવ છે ને. કને બનાવ્યો? યાર બાંધનામ છે, બાંધનામ. જોઈ લો ભાઈ, પાલકના ગોટા બધા તૈયાર થઈ ગયા છે અને બાજુમાં પાછો બાજરીનો રોટલો બની રહ્યો છે. બાજુમાં જુઓ ભાઈ, ખીચડી આપણે લઈ લીધી છે, 3 ગોટા લીધા છે, સાથે કઢી વળી છે ભાઈ. આજે ખાવાની બહુ મજા આવી જવાની છે. તો ચલો તાન ગોટાનો થોડો ટેસ્ટ બેસ્ટ મારીએ ભાઈ. હા હે, એક નંબર પાલકના ગોટા બન્યા છે. તમે પણ ઘેર બનાવજો. અને આ વસ્તુ છે ને શિયાળામાં જ ખાવા મળે. આ સ્પેશિયલ શિયાળાની વાનગી હોય છે, એટલે બનાવીને ખાવી જરૂરી છે.